નરસિંહ મહારાજ પણ પધાર્યા છે, એમને જોરદાર આપણે મહારાજ કી, રામદેવ પીર મહારાજ કી, બાપાની જય હો. વટદાસ મહારાજ કી, સુદેવ મહારાજ કી, આજ કી.
12 બીજના ધણી રામાપીરના નિમિત્તે સત્સંગ રાખેલ, એમાં સર્વે પધારેલ મહાનુભાવો, સંતો, ભક્તો, ભાઈઓ, બહેનો, સૌને મારા હાર્દિક વંદન. આમાં 12 બીજ એ પ્રશ્ન બહુ અઘરો છે. ઘણા જે બીજ આવે ને, ચંદ્ર પછી બીજ, 12 મહિનામાં 12 બીજું આવે. હવે એને ઘણા નક્કી કરીને બેઠા હોય, ઠીક છે, પોતાની મતિ અનુસાર. પણ એમાં જો વિચાર કરીએ તો બીજ વધઘટ થઈ શકે. એટલે કોક મહિનામાં જેમ તિથિઓ વધઘટ થતી હોય, બીજ ન હોય તો ઘટી જાય. અને 3 વર્ષે પરસોત્તમ મહિનો આવે ને, તો એમાં બીજું વધી જાય. આ તો 12નો ઉલ્લેખ છે. બહુ સદગુરુના બાલકા છીએ, અહીંયાથી આપણી ફૂટપટ્ટી પ્રમાણે એનું માપ કરીએ, અહીંયાથી જોઈએ. પણ સંતોની કાંઈક ફૂટપટ્ટી અલગ છે, પરમાત્માના દેશની કાંઈક ફૂટપટ્ટી અલગ છે. મૂળ જે બીજ કહેવાય, બરાબર છે. મૂળ જે બીજ કહેવાય એ કોણ છે? મૂળ બીજ, બીજ કેને? આ કોઈ ઝાડ વાવીએ એનો બીજ, કોઈ વનસ્પતિ વાવીએ એનો બીજ, એ તો ખરો, એ આપણી દ્રષ્ટિ. સંતોની ભાષામાં બીજ કેને કીધું છે? એક જગ્યાએ કીધું છે, મૂળ રે બીજનો તમે મહિમા જાણો. એ બીજ કયો? જે સદગુરુનો શબ્દ છે એ બીજ છે. સદગુરુ જે શબ્દ આપે છે, એ પરમાત્માના નામનો જે શબ્દ આપે છે એ બીજ છે. પણ જે આત્મતત્વ છે એ બીજથી બહાર છે.
એ બીજથી બહાર છે. જેમ બીજ હોય, આપણે બીજ લઈ આવીએ અને એ બીજને વાવીએ તો એમાંથી ઉગે, ઝાડ ઉગે, બરાબર ને? આપણે બધાને અનુભવ છે. પણ એ બીજને જો શેકી નાખીએ તો બીજ તો એવો ને એવો પડ્યો હોય, પણ ઉગે નહીં. એની અંદર તત્વ કયો છે? એ બીજથી અલગ તત્વ કયો છે, જેને આપણે દેશી ભાષામાં અંકુર કહીએ, અંકુર છે. એમ સત્ય શબ્દ છે, એની અંદર પરમાત્મા રૂપી બીજ એ એનાથી અલગ છે, એવો સંતોનો મત છે. તો ઈ જે બીજ છે એને કોણે પામ્યું? રામાપીરે પામ્યું. એને જે જે સંતો થઈ ગયા એણે પામ્યું છે. રામાપીરે વિશેષ એની મહિમા કરી. બીજ નિમિત્તે કોઈ પણ કાર્ય કરવું હોય તો બીજના દિવસે કરો, તો એમાં પ્રતીક રૂપે બીજ હોય અને વાસ્તવિક રીતે બીજ હોય. આવું અનુભવ જ્યારે કોઈ મહાપુરુષને થાય ત્યારે એના જે ઉદ્ગાર નીકળે ને, એ એક એક ઉદ્ગારને કદાચ આપણે જો એને પકડીએ ને તો આપણું જીવન ધન્ય બની જાય. સદગુરુ મહારાજ સમજાવતા હોય પણ આપણે ન સમજી શકીએ એ મૂળ તત્વને. આપણે તો મામૂલી માણસ છીએ, પણ શંકરને પાર્વતીની આપણે વાત સાંભળી હશે. પાર્વતીએ શંકરજીને કીધું, પ્રભુ મને ઉપદેશ આપો. તો શંકર ભગવાને કીધું કે સતી, ઉપદેશ આમ જાહેરમાં ના અપાય. આ હરિના ઘરનો જે સંદેશો છે ને ગુપ્ત છે, ગુપ્ત રીતે એ ઉપદેશ અપાય. જ્યાં એકાંત હોય ત્યાં કને જો હાલો તો એ ઉપદેશ અપાય. એકાંતમાં ગયા કે છે, જંગલમાં, વેરાન જંગલમાં નીકળી ગયા. બીજી કથા આવે છે કે દરિયાની અંદર ગયા, જ્યાં કોઈ પણ ન હતું ત્યાં. બે કથાઓ આવે છે. હવે અહીંયા જે શંકર ભગવાન જ્યારે ઉપદેશ આપે છે ત્યારે સૂડલો પોપટ એ ઝાડમાં બેઠેલો અને એણે સાંભળી, સતીને ઊંઘ આવી ગઈ.
જે પાણીની અંદર જે છે કે દરિયાની અંદર જ્યારે ઉપદેશ આપતા હતા ત્યારે સતીને ઊંઘ આવી ગઈ અને મીન જે માછલી હતી એમાં જે એનો જીવ હતો, એના જે ગર્ભ હતો, એણે સાંભળ્યું. એમાંથી મીનનાથ થયા, મીનનાથ આ થયા સુખદેવ. જો કદાચ એને ઊંઘ આવી શકતી હોય ને એ જો શબ્દને ન પકડી શકતા હોય તો આપણે પકડીએ, આપણી હસ્તી શું? પણ જેમ હરખાભાઈએ ભજન બોલ્યો તે ગુરુ તારો પાર ન પાયો, પણ તમે તારો તો અમે તરીએ. જો કદાચ સદગુરુ મહારાજ કૃપા કરે અને પરમાત્મા આપણા ઉપર દયા કરે તો આ વસ્તુને પકડી શકીએ, નહીં તો આપણે ન પકડી શકીએ સાહેબ. આવી જેને જેને વસ્તુ મળી છે એ શું પોતાના ઉદ્ગાર કરે છે. તો ગુરુ મિલા સબ કુછ મિલા और મિલા નહીં કોઈ, સુત દારા और લક્ષ્મી તોર ઘર में પણ હોય, ઘર ઘર में પણ હોય. ગુરુ ગોવિંદ દોનો એક હૈ, કાકા કરો ન વિચાર. ગોવિંદ ને જીવ કો ઉત્પન્ન કિયા और ગુરુ ને દિયા તાર. तो गुरु के प्रताप से मैं पाया आत्म ज्ञान, अखंड आप में परखिया और पाया पद निर्वाण। तो निर्वाण पद निज रूप है, ऐसे तू आप में जान। कहे राम दे सुन बाटी हर जी, ए हर जी, ए संत की शान। આજ તો મારો હંસલો ગંગાજી માં નાવે રે, ગુરુજી મારા ભૂલ્યા નર ભ્રાતુમાં ભટકાવે। આજ તો મારો પોતાનો મંદરિયો મૂર્ખો એ મેલી કરીને પારકે મંદરિયે પૂજવા જાવે. પોતાનો મંદરિયો મેલી મેલીને પારકે મંદરિયે પૂજવા જાવે. પારકા મંદરિયાથી પાછો જે વર્યો તો જીવડો 84માં જાવે રે ગુરુજી મારા. બોલ્યા નર ભ્રાંતમાં ભટકાણા, એ ભટકાણા. અહીંયા કણે દાસી જીવણ કહે છે કે પોતાનો મંદરિયો મૂર્ખો મેલીને, આપણને કોઈ કહે કે ભાઈ, તમારો મંદિર કયો? આપણે જે પણ જાતના હોઈએ ને જે ભગવાનને માનતા હોઈએ એનું નામ લઈએ. કોઈ કે અમારો કૃષ્ણ મંદિર, કોઈ કે અમારો રામનો મંદિર, કોઈ કે રામાપીરનો મંદિર, કોઈ કે અલ્લાહનો મંદિર, કોઈ કે અકબરનો મંદિર. આવી રીતે જે જેને માનતા હોય એનું નામ લે. ઓહો, પધારો ગુરુ પધારો, જીતુગીરી પધારો બાપુ. જેને માનતા હોય એનું નામ લે કે આ અમારું મંદિર. પણ અહીંયા પોતાનો, આપણે આ બધા બેઠા છીએ, બધા જે બેઠા છીએ તેમ અહીંયા કને પોતાનો એટલે તમારો, આ મારો, તમારો, આપણો વ્યક્તિગત રીતે અહીંયા કી પ્રશ્ન છે. ઈ મંદિર કયો? એને મૂલીને મેલીને જે ગયો અને બીજાને પૂજવા ગયો, ઈ બીજાને પૂજીને જો પાછો વર્યો તો ઈ લખ 84માં જાય. હે ગુરુજી મારા, હે મારા ગુરુજી, સદબુદ્ધિ આપો.
આ પોતાના મંદિરની ભાન થાય, પોતાના મંદિરની આપણને ખ્યાલ આવે, આવી પ્રાર્થના કરવામાં આવે છે. નહીં તો 84માં જાય. કોઈ મંદિરનો ખંડન નથી, પણ જ્યાં સુધી પોતાને મંદિરે આપણે નથી પહોંચતા, પોતાને આપણે નથી જાણતા, ત્યાં સુધી સાહેબ આપણે લખ 84માં ભટક્યા ગઈએ. લખરે 84માં ભમતો ને ભમતો તું પામ્યો છે મોક્ષનો દ્વાર. આવો માનખો તને ફરી નહીં મળે, મળ્યો અચાનક અવતાર. આવા મંદિરો તો કંઈક આપણે ફરી આવ્યા, પણ મૂળ જે વસ્તુ છે એને જ્યાં સુધી આપણે નથી ઓળખ્યો ત્યાં સુધી પોતાનું મંદિર નથી મળ્યું. એ તો સદગુરુના દેશની વાત છે સાહેબ. સ્વામીને પેઠે મૂર્ખે હે માયા ભીગી કીધી, નહીં રે ખર્ચે રે નવ આવે. સ્વામીને પેઠે પેઠે બહુ માયા ભીગી કીધી કીધી, નહીં રે ખર્ચે રે નવ થાવે. જમણો આવશે જ્યારે જીવડાને લેવા ત્યારે આ જીવડાની સુરે ગતિ થાશે. એ ગુરુજી મારા ભૂલ્યા નર ભ્રાંતમાં ભટકાણા. અરે આજ તો મારા હંસલો ગંગાજી માં નાવે રે ગુરુજી મારા, ભૂલ્યા નર ભ્રાંતમાં ભટકાણા.
એક વાર અબડાને એ મોલે પધારો પધારો, દાસી તમારા ગુણ ગાવે. એક વાર અબડાને મેલે પધારો પ્રભુજી, દાસી તમારા ગુણ ગાવે. દાસી જીવન ગુરુ બિન કે ચરણે વાલા, હે અમીરસ ગોળી ગોળી પાવો રે ગુરુજી મારા, ભૂલ્યા નર ભ્રાંતુમાં ભટકાણા, ભટકાણા, ભટકાણા. આજ બહુ સરસ મજાનું આયોજન, આવા સદગુરુ સમાન જીતુગુરી બાપુ કે નરસિંહ બાપુ જો બેઠા હોય ને અમે જો વિશેષ બોલીએ તો, કારણ કે કલાકારો કને આ તો સદગુરુના દેશની વાત છે. અમારા સદગુરુ મહારાજે જે સંદેશો આપ્યો પોતાની બુદ્ધિ અનુસાર મેં તમારે રજૂ કર્યું તમારા કને. અને આ તો અમીરસ છે સાહેબ. જેમ મહેંદી હોય ને, મહેંદીને જેમ આપણે ઘૂંટીએ ને, જેમ વધારે ઘૂંટીએ તેમાંથી એમાંથી રસ રંગ એનો પાકો થાય. તેમ અમીરસ છે ને, એને જેમ ઘૂંટીએ તેમ એ મીઠો થાય. તો આ સત્સંગ છે, એને જેટલો ઘૂંટીએ, જેટલો જીવનમાં ઉતારીએ. વિના વિચાર સકળ જગ, જેણે વિચાર નથી કર્યો એ ભૂલ્યા છે બધા. રવિ સાહેબ, વિના વિચાર સકળ જગ ભૂલ્યો, જ્ઞાન વિન ગુછવાય રામ માયા મૂળે. માયા નથી પણ આપણને દેખાય છે, દેખાય છે માયા. ઝાંઝવાના નીર નથી, આપણને દેખાય છે. એવા અનેક દાખલા સંતોએ આપ્યા છે. તો માયા નથી અને દેખાય છે. આનો વિશેષ વિવરણ આ મહંતો.